Congressએ SEBIના Madhabi Puri પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. કોંગ્રેસે એમના ઉપર આક્ષેપ કર્યા છે કે madhabi puri SEBIના ચેરપર્સન બન્યા ને એના પછી એમણે આઈસીઆઈસીઆઈ બેંક અને આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ તરફથી ચૂકવણી મળતી રહી છે. આ નિયમોની વિરુદ્ધમાં છે, આવું ન થવું જોઈએ. એવામાં હવે મૂળ ઓરિસ્સાના Madhabi Puriનું Gujarat કનેક્શન સામે આવ્યું છે. તો વિસ્તારે આ વિડીયોમાં વાતચીત કરીએ કે શું વિરોધ છે, કોંગ્રેસ શું વિરોધ કરી રહી છે, SEBIના Madhabi Puri છે એમના ઉપર કોંગ્રેસે આક્ષેપો શું કર્યા છે, આના ઉપર રાજનીતિ શું થઈ રહી છે, madhabi puri આ બાબતે શું કહી રહ્યા છે, એમનું કહેવું શું છે અને એમનું ગુજરાત કનેક્શન શું છે એમના વિશે. નમસ્કાર, મારું નામ છે સમીર અને આપ જોઈ રહ્યા છો Vibes of India. Madhabi Puri Buch ભારતના નાણાકીય વિશ્વમાં એક જાણીતું નામ છે, અનેક વ્યક્તિઓમાં એ ફેમસ છે. હાલ એ કોંગ્રેસે લગાવેલા જે આક્ષેપ છે એમનો સામનો કરી રહ્યા છે. મૂળ ઓરિસ્સાના Madhabi Puriનું Gujarat કનેક્શન પણ છે. એમણે અમદાવાદમાં અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ જ એમની જે સફળ કારકિર્દી છે એમની શરૂઆત થઈ છે. ગુજરાતથી જ ભણી ગણીને એમણે SEBI એટલે કે Securities and Exchange Board of Indiaમાં અધ્યક્ષ પદ સુધી પહોંચ્યા છે. અત્યારે વિવાદની જે વાત કરીએ, જેના પર આક્ષેપ થઈ રહ્યા છે એ, તો એમના પર કોંગ્રેસે આક્ષેપ એવી રીતના મૂક્યો છે, આરોપ એવી રીતના મૂક્યો છે કે Madhabi Puriને આઈસીઆઈસીઆઈ બેંકમાંથી બે હજાર સત્તરથી લઈ અને બે હજાર ચોવીસ સુધી પગાર મળ્યો હતો. કોંગ્રેસનું કહેવું છે કે આવું ન થવું જોઈએ. કોંગ્રેસે બીજો પણ ગંભીર આરોપ લગાવ્યો છે કે ગુજરાતના એક અબજોપતિ કંપની છે, અબજોપતિ ગુજરાતની કંપની છે, એની સાથે પણ આ જોડાયેલા છે. એ કંપનીમાં ઓફશોર કંપનીની સાથે Madhabi Puriનું કનેક્શન છે એ પણ ખુલ્યું છે એવું કોંગ્રેસનું કહેવું છે. આ મામલે કોંગ્રેસના નેતા madhabi puri પર તપાસની માગચીત માગ કરી રહ્યા છે. કોંગ્રેસનું કહેવું છે કે SEBI જેવી સંસ્થામાં કામ કરતા વ્યક્તિ આવું ન કરી શકે, એને આવું ન કરવું જોઈએ. સામેના પક્ષે SEBIના અધ્યક્ષ Madhabi Puriએ આનો કંઈ જવાબ નથી આપ્યો. જો કે SEBIનું કહેવું છે કે Madhabi Puriનો ઉદ્દેશ્ય માર્કેટ અને રોકાણકારો આ બંનેના હિતમાં જ લેવામાં આવ્યો છે. અંતે આપણે વાતચીત કરીએ કે Madhabi Puri Buchની, તો ફાઇનાન્સ એટલે કે નાણાકીય ક્ષેત્રમાં એમની સારી એવી કામગીરી રહી છે, પણ એમના ઉપર અત્યારે ગંભીર આક્ષેપો થયા છે, જેના કારણે એમના ઉપર સવાલો પણ ઉઠી રહ્યા છે. હવે આના કારણે Madhabi Puri Buchની કામગીરી પર સવાલો ઊભા થયા છે, તો હવે એ મામલે આગળ શું થશે એ જોવાનું રહેશે કે શેર માર્કેટમાં આની અસર શું થઈ શકે છે, એ તમામ વસ્તુઓ હવે આગળ જોવાની રહેશે. પણ તમે આવા જ સમાચારો માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો Vibes of India. ધન્યવાદ.